બોલ ને ભાઈ.
ભાઈ, મને તારું હોન્ડા દે ને, મારે બારે જવું છે.
પણ ભાઈ, મારા હોન્ડામાં પંચર છે.
વાંધો ને ભાઈ, ઈ તો હું કરાવી નાખીશ, તું હોન્ડા આપને.
હા, હારું હાલ ભાઈ.
એ હારું હાલ ભાઈ. ભાઈ, હવે રેવા દે, મારે હોન્ડાનો મેળ થઈ ગયો.
આ વરી પાછું કોણ આવ્યું? બોલ ને ભાઈ.
ભાઈ, તારું હોન્ડા દે ને, ઓલો મારો ફોન નથી ઉપાડતો.
હા, હારું હાલ ભાઈ.
હા, હારું હાલ ભાઈ, આવું. ભાઈ, રેવા દે, હવે મારે ફોર વ્હીલ નો મેળ થઈ ગયો.
પણ ભાઈ, તું જાસ ક્યાં ઈ તો કે.
ભાઈ, હાઈતમ આઈટમ આવે હે ને, તો હું કપડાં લેવા જઉં છું.
ભાઈ, કપડા તો મારે લેવાના હે, તો મને લઈ જા ને.
તો હાલ ભાઈ, તને લઈ જાઉં કપડાં લેવા. જો ભાઈ, આ હે રુદ્ર સિલેક્શન, આ તને અવનવી ડિઝાઇનના કપડાં મળી જાય. હાલ અંદર. ભાઈ, આને એક હારા માયલી કપડાની જોડી દેખાડી દે. તો મિત્રો, આ કપડાની જોડી જોવે ત્યાં સુધીમાં હું તમને આ દુકાનની વિઝિટ કરાવી દઉં. અહીંયા કણે તમને અવનવી ડિઝાઇનના ને અવનવી વેરાયટીના કપડાં મળી જાય. તો અમે તો હાઈતમ આઈટમની ખરીદી કરી લીધી છે, તો તમે શેની રાહ જુઓ છો? અત્યારે જ મુલાકાત લ્યો રુદ્ર સિલેક્શનની, જેનું એડ્રેસ છે પ્રતાપ રોડ, યુનિયન બેંકની બાજુમાં, જૈન મંદિરની એક્ઝેક્ટ સામે, રુદ્ર સિલેક્શન, વાંકાનેર.